નમસ્કાર ખેડૂત મિત્રો, kisan mahiti યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. જો તમે રોજે રોજના કપાસ, ડુંગળી, મગફળી અને અન્ય પાક અને શાકભાજીના બજાર ભાવ જાણવા માંગતા હોય તો kisan mahiti યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને મારા બજાર ભાવના વિડીયો સૌથી પહેલાં તમને જોવા મળે. આજે તારીખ સોળ જાન્યુઆરી બે હજાર ચોવીસ, વાર મંગળવારના રોજ કપાસના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ વિશેની માહિતી મેળવશું. તો ચાલો ખેડૂત મિત્રો, જાણી લઈએ ગુજરાતના તમામ માર્કેટ યાર્ડની અંદર ઉત્તરાયણ પછીના કપાસના બજાર ભાવ શું રહ્યા હતા. રાજકોટ માર્કેટ યાર્ડની અંદર કપાસના મણના નીચા ભાવ અગિયારસો ચાલીસથી ઊંચા ભાવ ચૌદસો ને પંચ્યાસી રૂપિયા, ધ્રોલ બારસો પચાસથી ચૌદસો ને છપ્પન રૂપિયા, ધારી અગિયારસો ચાલીસથી ચૌદસો ને ચૌદ રૂપિયા, બોટાદ અગિયારસો એકાણુંથી ચૌદસો ને બાણું રૂપિયા, ખેડબ્રહ્મા બારસો સિત્તેરથી ચૌદસો ને પચાસ રૂપિયા, સિદ્ધપુર બારસોથી ચૌદસો ને ત્રેપન રૂપિયા, ધંધુકા બારસો ચાલીસથી ચૌદસો ને પાંત્રીસ રૂપિયા, વિસાવદર અગિયારસો ત્રેવીસથી ચૌદસો ને એકવીસ રૂપિયા, હારીજ ચૌદસોથી ચૌદસો રૂપિયા, વાંકાનેર અગિયારસોથી ચૌદસો ને બ્યાસી રૂપિયા, જામજોધપુર બારસોથી પંદરસો ને એકવીસ રૂપિયા, સાવરકુંડલા બારસોથી ચૌદસો ને પચાસ રૂપિયા, જૂનાગઢ અગિયારસો પચાસથી તેરસો ને પચાસ રૂપિયા, બાબરા અગિયારસો પચાસથી ચૌદસો ને સાઠ રૂપિયા, ડોળાસા અગિયારસોથી ચૌદસો ને ઓગણીસ રૂપિયા, પાટણ બારસો એંશીથી ચૌદસો ને ઓગણસાઠ રૂપિયા, કાલાવડ અગિયારસોથી ચૌદસો ને ચોવીસ રૂપિયા, અંજાર તેરસો પચાસથી ચૌદસો ને બાસઠ રૂપિયા, ચાદર ચૌદસો પાંચથી ચૌદસો ને પિસ્તાલીસ રૂપિયા, અમરેલી એક હજાર નેવુંથી ચૌદસો ને બાસઠ રૂપિયા, થરા તેરસો એકસઠથી ચૌદસો ને પચીસ રૂપિયા, શિહોરી અગિયારસોથી ચૌદસો ને એક રૂપિયો, જામનગર એક હજાર પાસઠથી પંદરસો ને ત્રીસ રૂપિયા, જેતપુર એક હજાર એકતાલીસથી ચૌદસો ને એકાવન રૂપિયા, મહુવા અગિયારસો એકથી તેરસો ને સાડત્રીસ રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ રહ્યા હતા આજના તમામ માર્કેટ યાર્ડના ઉત્તરાયણ પછીના તાજા બજાર ભાવ.